કતારગામમાં લલિતા ચોકડી પાસે બાકડા પર બેસવાના સામાન્ય ઝઘડામાં રિક્ષા ચાલક અને મજૂર વચ્ચે તકરાર થઈ હતી જેમાં ચાલક અને તેના બે મિત્રોએ મજૂરને માથામાં સળ્યો અને ઢીક મૂકીને માર મારતા સારવાર દરમિયાન મોત થયું છે આ ઘટનામાં કતારગામ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે સતવિસમી તારીખે રાત્રે કતારગામ લલિતા ચોકડી પાસે મજૂરી કરી ગુજરાન ચલાવતો શ્યામલાલ નાનુરામ ઠાકોર રહેવા લલિતા ચોકડીના ફૂટપાથ પર કતારગામ ફૂટપાથ પરના બા પર પર બેઠો હતો આ દરમિયાન ચાલક આવ્યો બેસવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો જેમાં ગાળો આપતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો આ ઘટનામાં જાગૃત નાગરિકે પોલીસ અને એકસો આઠ ને જાણ કરી હતી સાથે પોલીસે જાગૃત નાગરિક પૂછપરછ કરતા રિક્ષા ચાલકને તે ઓળખતો હતો આથી પોલીસે પહેલા ચાલકને લઈ આવી પૂછપરછ કરી જેમાં અન્ય બે મિત્રોના નામ સામે આવ્યા હતા જેના આધારે પોલીસે ત્રણને ગણતરીના કલાકમાં હત્યાનો ગુનો ઉકેલી નાખ્યો હતો પોલીસે સીસીટીવી કેમેરાની પણ તપાસ કરી હતી જેમાં ત્રણ શખ્સો માર મારતા દેખાયા હતા જેની પોલીસે તપાસ કરતા એક રિક્ષા ચાલક અને તેના બે મિત્રો હોવાનું ખુલ્યું હતું આખરી કતારગામ પોલીસે જાતે ફરિયાદી બની હત્યાનો ગુનો દાખલ કર્યો હતો જેમાં પોલીસે હત્યારા રિક્ષા ચાલક સોહનસિંહ મારવાડા તેનો મિત્ર રાહુલ રાહુલ અને મેહુલ ઉનાગરની ધરપકડ કરી છે ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મેમર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મેમર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા રાહુલ સંજય સખપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગરનાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઠીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઇજાઓ થતાં એનું મૃત્યુ નિપજલ હતું તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજિસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે